નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે અઠવાડિયા દરમિયાન સફેદ તલના સરેરાશ બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો એ અંગે આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાની છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આ અઠવાડિયા દરમિયાન તલના બજાર ભાવ કેવા રહ્યા હતા. તો મિત્રો, આપણે વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડ ઓગણીસો અગિયારથી ચોવીસો પચાસ રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડ અઢારસો પચાસથી ત્રેવીસો છ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મહુવા અઢારસો એકોતેરથી બાવીસો રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીશું જામનગર માર્કેટ યાર્ડ પંદરસોથી બાવીસો સિત્તેર રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીએ તો પાટણ અઢારસો પંચ્યાસીથી અઢારસો પંચ્યાસી રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જસદણ માર્કેટ યાર્ડ પંદરસોથી એકવીસો ઓગણત્રીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વાંકાનેર પંદરસોથી અઢારસો સિત્તેર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ પોરબંદર ચૌદસો પંચાણુંથી સોળસો રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જેતપુર અઢારસો પચાસથી બાવીસો છેતાલીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે તો કોડીનાર અઢારસોથી ત્રેવીસો પંદર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ ઓગણીસો પચાસથી ચોવીસો રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ અમરેલી પંદરસો પચાસથી ચોવીસો સાઠ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સાવરકુંડલા બાવીસોથી બાવીસો એંશી રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે બોટાદ ઓગણીસો પચાસથી બાવીસો સાઠ રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીએ ધારી માર્કેટ યાર્ડ એકવીસો ત્રીસથી એકવીસો ત્રીસ રૂપિયા. મિત્રો, તમારે રોજે રોજ નવા અને સો સો ટકા સાચા તલના બજાર ભાવની માહિતી મેળવવી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. જો તમે કોમેન્ટમાં જણાવશો તો અમે રોજ નવા અને સો સો ટકા સાચા તલના બજાર ભાવનો વીડિયો દરરોજ બનાવીશું. તો મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.